જો તમારું પોસ્ટર બનાવવાનું છે અથવા વીડિયો બનાવવાનું છે અને અથવા તમારું સ્ટેટસ બનાવવાનું છે અને તમારું પાસે કન્ટેક્ટ નથી તો ગભરાવાની જરૂર બિલકુલ નથી. એટલે કે આજે આપણે બહુ સારું કન્ટેક્ટ લઈને આજે આપણે આવી ગયા છે. ગભરાવાની તમારે બિલકુલ જરૂર નથી. એટલે કે જો આપણે ટીમલીનું પણ પોસ્ટર બનાવતા હશે, પિક્ચરનું પણ પોસ્ટર બનાવતા હશે કે બર્થડેનું પણ પોસ્ટર બનાવતા હશે અને લગ્ન પ્રસંગનું પોસ્ટર બનાવીને વીડિયો આપણે સ્ટેટસ બનાવતા હોય, જો તમારે સ્ટેટસ બનાવવાનું હોય તો તમારે બિલકુલ ગભરાવાની જરૂર નથી. આપણું સ્ટેટસ જો તાત્કાલિકમાં બની જશે એવી રીતે એવું કન્ટેક્ટ આજે હું લઈને આવી ગયો છું. એટલે કે તમારે આ વીડિયો છેલ્લે સુધી જોવાનો છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આપણે કન્ટેક્ટ નંબર આપણે આપી દેવાનો છે અને જો તમે બર્થડે વિશે કેવું પોસ્ટર અથવા સ્ટેટસ બનશે અને લગ્ન પ્રસંગ માટે જે કંકુત્રીમાં આપણે ઘર કુટુંબના નામો અને બધું છાપાવતા હોય એ પ્રમાણે આપણે લખાવતા હોય એ પ્રમાણે આપણે બનાવતા હોય તેવું ડેમો આપણે બતાવી દેવાના છે. અને ટીમલીના પોસ્ટર પણ કેવા બનાવતા હશે તે પણ આપણે બતાવી દેવાના છે. એ જોઈ લઈએ બર્થડે વિશે કેવું પોસ્ટર બનીને બનાવીને વીડિયો બનાવીને આપવામાં આવશે. આ પ્રકારનું પોસ્ટર બનશે અને આની વિશે અલગ અલગ પણ બનાવીને આપવામાં આવશે. અને લગ્ન પ્રસંગનું આપણે જે ગુરુકુટુંબના જે નામો અને બધું વરરાજાનું, બેનનું એનો ફોટો ગમે તેનો એ અંદર રાખવાનો હશે. અને તો એના વિશે પોસ્ટર કેવી રીતે બનશે તે આવો બનશે અને આની અંદર પણ અલગ અલગ પ્રકારના બનાવીને આપવામાં આવશે. અને એવા તો ઘણા બધા પોસ્ટરે તમને ગમે તેવા પોસ્ટરે બનાવીને આપવામાં આવશે કે તમારું મન ગમતું પણ બિલકુલ તમારે પચાસ રૂપિયા એને આપી દેવાના રહેશે. અને જે ડિસ્ક્રિપ્શન ઉપર દે ગયા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરશો એટલે તાત્કાલિકમાં તમારું પોસ્ટર અને વીડિયો બનીને તમારું તૈયાર થઈ જશે, તાત્કાલિકમાં થઈ જશે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, એટલે કે બધાને મળી શકે અને ગમે તેનું કામ થઈ શકે. તો બાય બાય. હવે તમારા જે આમે જે પ્રકારના પોસ્ટરો બનેલા હોય અને જે પ્રકારના સ્ટેટસ બનેલા હોય એ હું તમને છેલ્લે બતાવી દેવાનું છે. પૂરો પૂરો તમારે જોવાના છે, એટલે કઈ પ્રકારના પોસ્ટર બનેલા છે, કઈ પ્રકારના સ્ટેટસ બનેલા છે અને જે સ્ટેટસ બનેલું હોય એના પર સોંગ વાગતું હોય એના પર દોસ્તો હું તો નાનકડો જેવો છું, મહેરબાની કરીને આ કોપીરાઇટ ટ્રેક ના આપતા, એ મને બહુ બીક લાગે છે અને હું તો એક નાનકડા જેવો છું. અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મળતી માહિતી આપણે આવીને આવી લાવતા રહીશું, તેના સૌથી પહેલાં તમને જોવા મળી જાય અને બધાને મળી શકે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હવે આપણે વીડિયો જોઈ લઈએ.
जमतात मित्रमंडळ यांचं स्वागत करत आहे.
Mixed by D J Deepak.
Status Lover S P Edit.
ચકલા કોઈ દી બાજ ન બની શકે યાર.